પુનઃ એકવાર ભરૂચ શહેર હવે શાસ્ત્રીય રાગ સંગીતના સ્વર લયમાં રંગાયો હતો. કોલકાતા સ્થિત આઈટીસી સંગીત રિસર્ચ એકેડમી, પંડિત ઓમકારનાથ સંગીત મંડળ, અંતઃસ્વર અને બ્રહ્માનંદ આર્ટ એન્ડ સોલ ફાઉન્ડેશનના સહયોગથી શાસ્ત્રીય સંગીતનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં દર્શકો શાસ્ત્રીય સંગીતમાં તરબોળ બન્યા હતા. ભરૂચ શહેર હવે શાસ્ત્રીય રાગ સંગીતના સ્વરલયમાં ગૂંથાઈ રહ્યું છે, ત્યારે સંગીત મંચની તૃતીય બેઠક અનોખા સંયોગ સાથે યોજાઈ હતી. કોલકાતા સ્થિત આઈટીસી સંગીત રિસર્ચ એકેડમી, પંડિત ઓમકારનાથ સંગીત મંડળ, અંતઃસ્વર અને બ્રહ્માનંદ આર્ટ એન્ડ સોલ ફાઉન્ડેશનના સહયોગથી શાસ્ત્રીય સંગીતના કાર્યક્રમનું આયોજન થયું હતું. કાર્યક્રમ સૂત્રધાર વ્રત જોશીએ વસંત ઋતુના આગમનની વધામણીના સુંદર કાવ્યથી કાર્યક્રમની શરૂઆત કરી, ત્યારે શ્રોતાઓએ પણ કેસુડાના કેસરી અને પીળા રંગના પરિધાનમાં વસંત ઋતુના આહવાનને વધાવી લીધું. દીપ પ્રાગટ્ય બાદ શ્રીમતી શ્રીજની બેનર્જીએ સિતારવાદનમાં રાગ શ્યામ કલ્યાણથી શરૂઆત કરી અને રાગ બસંતની પ્રસ્તુતિ કરીને શ્રોતાઓને મોહી લીધા. તબલા પર શ્રી બિવાસ શાંધાઈએ સુસંગત કરી. કાર્યક્રમના બીજા કલાકાર શ્રી ઓમકાર દાદરકર, જેઓ સંગીત રિસર્ચ એકેડમીના ગુરુપદ પર છે, તેઓએ રાગ મારું બિહાગ અને રાગ બહારમાં મનમોહક રચનાઓ સંભળાવી રાગને પ્રત્યક્ષ કર્યા. સારંગી વાદક શ્રી સરવર હુસેન, હાર્મોનિયમ વાદક શ્રી ગૌરવ ચેટર્જી, તબલા પર બિવાશ અને તાનપુરા પર ભરૂચના અંતસ્વર ઇન્સ્ટિટ્યૂટના વિદ્યાર્થીઓ કાના બુચ અને નીરવ જાદવે સંગત કરી. અંતે રાગ ભૈરવીમાં ગિરજાદેવીની ઠુમરી ગાઈને કાર્યક્રમનું સમાપન કર્યું. ભરૂચના ડોક્ટર જાનકી મીઠાઈવાલા, દહેજ સ્થિત શ્રી વ્યાન વ્યાસ, શ્રી જે કે શાહ ભરૂચમાં શાસ્ત્રીય સંગીતની ધરોહરને જાળવી રાખવાના ભાગરૂપે આવા કાર્યક્રમનું આયોજન કરી રહ્યા છે, જેનો લાભ ભરૂચની જનતા નિઃશુલ્ક ઉઠાવી શકે છે. શ્રોતાઓ અને કલાકારોને સન્મુખ કરવાના આ પ્રયત્નો અવિરત ચાલતા રહે એ માટે વધુને વધુ શ્રોતાઓ જોડાતા જાય તો ભરૂચમાં ઓમકારનાથજીના સ્વરોને ફરી એકવાર ગુંજ મળશે.
જાગે મેરે જાગે મેરે ભાગ શ્યામ.